ભગવાન પંચવટીમાં આવ્યા તો આજુબાજુની પ્રકૃતિ હવે ખીલવા લાગી છે. અનેક મુનિઓ દર્શન કરવા આવે છે, ઋષિઓ દર્શન કરવા આવે છે, નાના નાના માણસો ભગવાનના દર્શને આવે છે. સમય વ્યતીત થતો જાય છે. એક દિવસનો પ્રસંગ, સવારનો પ્રભાત, પંચવટીની અંદર ભગવાન રામ શિલા ઉપર પોતાની વેદિકા ઉપર બેઠા છે. સામે ટેકરી, ટેકરી ઉપર લક્ષ્મણજી શું કરે? તુલસીદાસજી કહે તીર ઘસે છે. માં જાનકી પોતાની કુટિયાની અંદર પોતાનું કામકાજ કરે છે. લક્ષ્મણજીને આજ ભાવ થયો કે ભગવાન પ્રસન્ન મુદ્રાની અંદર છે, લાવ થોડા પ્રશ્નો કરું. આવ્યા, રાઘવના ચરણે બેસી અને ભગવાનને પૂછ્યું છે, પ્રભુ તમારી શાંતિમાં વિક્ષેપ ન પડે તો પ્રશ્ન પૂછું. ભગવાને હસતા હસતા કહ્યું, લખન પૂછો. પાંચ પ્રશ્નો કર્યા છે લક્ષ્મણજીએ. પ્રભુ, જ્ઞાન એટલે શું? વૈરાગ્ય એટલે શું? ભક્તિ એટલે શું? માયા એટલે શું? અને ઈશ્વર અને જીવ વચ્ચેનો તફાવત શું? પાંચ પ્રશ્નો કર્યા. સિદ્ધિના પાંચ પ્રશ્નો છે. જેવી રીતે કાલે ભરતજીની રામયાત્રામાં પાંચ વિઘ્નો જણાવ્યા, આ પ્રસંગ પણ બહુ સમજ્યા જેવો છે. જે ભક્તિના માર્ગ છે, માર્ગ ઉપર છે, જે સત્યના માર્ગ ઉપર છે, એને બહુ સમજવા જેવું છે કે જ્યારે માણસને સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય પછી એની સાથે ઘટના શું ઘટે છે. તુલસી કહે, પાંચ પ્રશ્ન કર્યા, ભગવાને થોડામાં બહુ બધું સમજાવ્યું. માયા એટલે શું? મેં આરું મોર તોર તે માયા. આ હું, આ તું, આ મારું, આ તારું, આ જે વિભાજન રહ્યું એ જ માયા. છ શબ્દોમાં સમજાવ્યું, મેં આરું મોર તોર તે માયા. અને એના અંદર આખું જગત હમાયેલું છે. જ્ઞાન એટલે શું? ઉપનિષદો એવું કહે, અભેદ દર્શનમ જ્ઞાનમ નિર્વિષ્ય મનઃ. ભેદ ન રાખવો એ જ સાચું જ્ઞાન છે, અભેદ. અને બ્રહ્મ તો એક જ છે. એકો હિ બ્રહ્મ દ્વિતીયા નવે નરાહા, વેદો બોલે. તો બ્રહ્મ એક જ છે. તો અભેદ, જેનામાં અભેદપણું આવી ગયું, જેનામાં ભેદ નથી, એ સાચું જ્ઞાન છે. અને એનાથી ઉપર જ્ઞાનની વ્યાખ્યા કરીએ તો બધામાં ઈશ્વરનું દર્શન જે કરે એ જ્ઞાની છે.
આ વસ્તુ કઠણ છે. બીજામાં, આપણા પોતાના વ્યક્તિઓમાં, મંદિરની મૂર્તિઓમાં, ભગવાનની છબીમાં, આવી કથાઓમાં, ત્યાં તો આપણે ઈશ્વર દર્શન કરી શકીએ, પરંતુ સાચો જ્ઞાની એ છે જે પોતાના શત્રુના અંદર પણ પોતાના ઈષ્ટના દર્શન કરે. તો એ જ્ઞાન છે. વૈરાગ્ય તો કેવલ વસ્ત્ર ધારણ કરવાથી બધું છોડી દીધું હોય અને એ પ્રમાણેના સાધુ સંતોના વસ્ત્ર ધારણ કરી લીધા હોય, વસ્તુઓનો ત્યાગ કર્યો હોય, પરિવારનો ત્યાગ કરીને જંગલમાં જઈને ભગવાનનું ભજન કરી, કેવલ એટલો જ વૈરાગ નથી. કાલે બે દ્રષ્ટાંત આપ્યા હતા ભર્તુહરિના. મનથી જ્યાં સુધી બધું ન છૂટે ત્યાં સુધી સાચો વૈરાગ લાગુ નથી પડતો. બીજું, મનની અંદર તમે છોડ્યું છે એનો ભાવ પણ જ્યારે ન રહે ત્યારે સાચો વૈરાગ લાગુ પડે. મહાપુરુષો દ્રષ્ટાંત આપીને સમજાવે, કોઈ ખેતરમાં બેઠા હોય ને તણખલા તોડતા જતા હોય અને વાતો કરતા જતા હોય, એ તણખલા તોડનાર વ્યક્તિને કેટલા તણખલા તોડ્યા એનો હિસાબ મનમાં નથી, એ કેટલા તણખલા તોડ્યા એની જાહેરાત પણ નથી, અને મેં આટલા તણખલા તોડી નાખ્યા એનું દુઃખ પણ નથી. એ સાચો વૈરાગ. સંસારને તણખલાની માફક છોડી દે, ન તો એની જાહેરાત કરે, ન તો એનું દુઃખ લાગે, અને ન તો એના મનની અંદર એ છોડ્યાની ગણતરી હોય, હિસાબ હોય, એ સાચો વૈરાગ. આમ તો સીતાજીએ, જો કે તુલસીદાસજીએ લખ્યું નથી, પણ સીતાજી મનોમન ભગવાનને કહે છે કે તમારે કહેવાય નહીં કે હે લખન, તારા જેવો વૈરાગી આ જગતમાં બીજો કોણ? કે સાધુ સંત ઋષિ મુનિ સર્વસ્વનો બધા બધું ત્યાગ કરી શકે, પણ ઊંઘ આજ દી સુધી કોઈ ત્યાગ નથી કરી શક્યું. એ તમો ગુણ એવો છે કે એ ગુણને કોઈ છોડી નથી શક્યું. તો તારાથી જગતમાં બીજો મોટો કોણ વૈરાગી હોય જેણે 14 14 વર્ષ સુધી નિંદ્રાનો ત્યાગ કર્યો? ભક્તિ એટલે શું? જેનાથી સ્વર્ગ પ્રાપ્ત થાય એ જ્ઞાન છે, અને જેનાથી હું પ્રાપ્ત થાઉં હે લખન એ ભક્તિ છે.
અને ભક્તિના લક્ષણો શું? ભક્તમાં ભક્તિ આવી ગઈ એનું પ્રમાણ શું? ડૉક્ટર પાસે કોઈ જાય ને તાવ આવ્યો હોય તો ડૉક્ટર નાડ પકડીને કહી દે કે તમને ટાઇફોઇડ છે, મેલેરિયા છે, ફલાણું છે, ફલાણું છે, કઈ બીમારી છે કહી દે ડૉક્ટર. તો ભક્તની અંદર સાચી ભક્તિ આવી છે એનું પ્રમાણ શું? નહીતર અત્યારે આપણે બધા ભક્તિ જ કરીએ છીએ, ભગવાનનું નામ લેવા જ બેઠા છીએ અને આવીએ છીએ પોતપોતાની સોસાયટીઓથી, પોતપોતાના સ્થળેથી અહીંયા તો ભક્તિ માટે જ આવીએ છીએ, કાંઈ મેળવવા તો આવતા નથી. ભગવાનનું નામ આપણા કાને પડે, આપણા મુખથી ભગવાનનું નામ લેવાય અને ભગવાનનું ભજન થાય, એટલા માટે તો આવીએ છીએ. પણ સાચી ભક્તિ કઈ? તો કહ્યું કે હે લખન, મારી કથા સાંભળતા હોય, મારું કીર્તન કરતા હોય ને તન્મય એવા બને કે એને ખબર ન રહે કે એના નેત્રમાંથી પ્રેમાશ્રુ વહેવા લાગે, વાણી ગદગદિત થઈ જાય અને મારી અંદર ઓતપ્રોત થઈ જાય, ત્યારે સમજી લેવાનું કે આ ભક્તની અંદર સાચી ભક્તિ હવે આવી છે. ઈશ્વર અને જીવ વચ્ચેનો તફાવત શું? જેનાથી સમગ્ર સંસાર રચાયો અને જેનાથી સમસ્ત સંસાર